નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
અરવલ્લી જિલ્લાના પ્રસિદ્ધ યાત્રાધામ શામળાજી મંદિરમાં ભગવાન શામળિયાને રામ જેવા વસ્ત્રો, આભૂષણો સહિત શણગારથી સજ્જ કરવામાં આવ્યા છે. સમગ્ર ભારત વર્ષમાં આજનું પાવન પર્વ એટલે રામ જન્મભૂમિ અયોધ્યા ખાતે આકાર પામેલ દિવ્ય અને ભવ્ય શ્રી રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે અરવલ્લી જિલ્લાના પ્રસિદ્ધ યાત્રાધામ શામળાજી મંદિર તેમજ પરિસરને રંગબેરંગી રોશની અને રંગોળીથી શણગારવામાં આવ્યું છે. ભગવાન શામળિયાને રામ જેવા વસ્ત્રો, આભૂષણો સહિત શણગારથી સજ્જ કરવામાં આવ્યા છે. ભક્તો રામ સ્વરૂપે ભગવાન શામળિયાના દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા છે. તો માલપુર નગરમાં ડીજેના તાલે વિદ્યાર્થીઓ દ્વારા ભવ્ય શોભાયાત્રા યોજવામાં આવી હતી. મેઘરજના ઈસરી ગામ પણ રામમય બન્યું છે. ગામના મુખ્ય માર્ગ પર એકસો આઠ ફૂટ લાંબી રંગોળી પૂરી રામ ભગવાનને આવકારવા લોકો તત્પર જોવા મળ્યા હતા. માણસા, માલપુર, ભિલોડા, મેઘરજ, ધનસુરા, બાયડમાં ભક્તો ભગવાન શ્રી રામની શોભાયાત્રા તેમજ વિવિધ કાર્યક્રમો યોજ્યા છે. શ્રી રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરી રહ્યા છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.